શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના 56મા શ્લોકનો અર્થ છે, દુઃખોની પ્રાપ્તિ થતાં જેના મનમાં ઉદ્વેગ નથી થતો અને સુખોની પ્રાપ્તિ થતાં જેના મનમાં સ્પૃહા નથી થતી તથા જે રાગ, ભય અને ક્રોધથી સર્વથા રહિત થઈ ગયો છે તે મનનશીલ મનુષ્ય સ્થિર બુદ્ધિ કહેવાય છે. અર્જુન તો સ્થિતપ્રજ્ઞ કેવી રીતે બોલે છે એવી ક્રિયાની પ્રધાનતાને લઈને પ્રશ્ન કર્યો હતો, પણ ભગવાન ભાવની પ્રધાનતાને લઈને જવાબ આપે છે, કેમ કે ક્રિયાઓમાં ભાવ જ મુખ્ય છે. ક્રિયા માત્ર ભાવપૂર્વક જ થાય છે. ભાવ બદલાવાથી ક્રિયા બદલાઈ જાય છે, અર્થાત બહારથી ક્રિયા તેવી જ દેખાવા છતાં પણ વાસ્તવમાં ક્રિયા તેવી નથી રહેતી. એ જ ભાવની વાત ભગવાન અહીં કહી રહ્યા છે. દુઃખો આવવાની સંભાવનામાં અને તેમના આવવામાં પણ જેના મનમાં ઉદ્વેગ નથી થતો, અર્થાત કર્તવ્ય કર્મ કરતી વખતે કર્મ કરવામાં વિઘ્ન આવવું, નિંદા અપમાન થવું, કર્મનું ફળ પ્રતિકૂળ આવવું વગેરે પ્રતિકૂળતાઓ આવવા છતાં પણ તેના મનમાં ઉદ્વેગ નથી થતો. કર્મયોગીના મનમાં ઉદ્વેગ અને ખળભળાટ નહીં થવાનું કારણ એ છે કે તેનું મુખ્ય કર્તવ્ય હોય છે બીજાઓના ભલા માટે કર્મ કરવું, કર્મ સાંગોપાંગ કરવા, કર્મોના ફળમાં ક્યાંય આસક્તિ, મમતા અને કામના ન થઈ જાય એ બાબતમાં સાવધાન રહેવું. આમ કરવાથી તેના મનમાં એક પ્રસન્નતા રહે છે. તે પ્રસન્નતાના કારણે ગમે તેટલી પ્રતિકૂળતા આવવા છતાં પણ તેના મનમાં ઉદ્વેગ નથી થતો. સુખો આવવાની સંભાવનામાં અને તેમના આવવામાં પણ જેના હૈયામાં સ્પૃહા નથી થતી, અર્થાત વર્તમાનમાં કર્મ સાંગોપાંગ થઈ જાય, તાત્કાલિક આદર અને પ્રશંસા થવા, અનુકૂળ ફળ મળી જવું વગેરે અનુકૂળતાઓ આવવા છતાં પણ તેના મનમાં આ પરિસ્થિતિ આવી જ કાયમ રહે.